નમસ્કાર, પાટીદાર સૌરભ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી નખત્રાણા નવાવાસ કડવા પાટીદાર સનાતન સમાજ દ્વારા દસથી ચૌદ મે સુધી ઉજવાનારા પાંચ દિવસના ત્રિવેણી મહોત્સવનો મંગળ પ્રારંભ થયો છે. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધનો માહોલ અને ઓપરેશન સિંદૂરની કાર્યવાહી વચ્ચે ભારે ઉચિયાટભર્યા માહોલમાં મહોત્સવનો પ્રારંભ થયો છે. મહોત્સવના પ્રથમ દિવસે સવારના વિજય સ્તંભના સ્થાપન બાદ સમાજના ગૌરવશાળી દાતાશ્રીઓના વરદ હસ્તે મુખ્ય પ્રવેશદ્વાર, સભા મંડપ, અન્નપૂર્ણાઘર, અન્નપૂર્ણા માતાજી મંદિર, ભોજન કક્ષ વગેરેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. બપોર બાદ ભારતભરમાંથી પધારેલી નિયાણીઓનું ભવ્ય સામૈયું કરવામાં આવ્યું હતું. મહોત્સવનું દીપ પ્રાગટ્ય કરવા પધારેલા સંત શ્રીમદ જગતગુરુ શ્રી શ્રી એક હજાર આઠ શાંતિદાસજી મહારાજનું આગમન થતાં તેમનું ભવ્ય સામૈયું અને સ્વાગત કરવામાં આવ્યું હતું. જગતગુરુ શાંતિદાસજી મહારાજે દીપ પ્રાગટ્ય કરી પાંચ દિવસના ત્રિવેણી મહોત્સવને ખુલ્લો મૂક્યો હતો. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા અને બેલ આઇકોન દબાવી વિડીયોને લાઇક અને શેર કરવા વિનંતી છે.
બોલો શ્રી ઉમિયા
તમને હમણાં પ્રવેશ દ્વાર આવી જાય.
હાથ લગાડો, બધા લગાડો, વાંધો નથી. હા, બસ સાઈડ આવી જજો, પછી સાઈડ આવી જાઓ.
चैत्राच्या पहिल्या दिनी या जमूया, वसंत ऋतूचे स्वागत करूया.
हो, चैत्राच्या पहिल्या दिनी आज जमूया, वसंत ऋतूचे स्वागत करूया.
खणबत्तासे बांधून गुढी उभारूया,
रांगोळी काढूया, फुगडी खेळूया, श्रीखंड पुरीचा नैवेद्य वाढूया.
रांगोळी काढूया, तोरण बांधूया, नवीन वर्षाचा आरा.